મટીરીયલ ખરાબ વાપરતા હોવાના રસ્તા બીમાર બનતા હોવાના આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો અને નેત્રંગ મૌવી રોડ ઉપર બનતા રોડનો લઈ સવાલ અગાઉ ઉઠાવ્યા હતા જે મુદ્દે તેમણે જણાવ્યું હતું કે અધિકારીઓ અને સ્થાનિક નેતા દબાણ કરતા હોય છે અધિકારીઓમાં સતત મહેનત કરે છે પરંતુ એમની કોઈ મજબૂરી હશે પારદર્શક વહીવટ છે જેના કારણે પરિણામ આવી રહ્યા છે અને કામ સુધરી રહ્યા છે રાજપાટી વિસ્તારમાં કોરી ઉદ્યોગના રાજકીય મળતીયાઓની કોન્ટ્રાક્ટર સાથે લિંક હોવાના આક્ષેપ કર્યો હતો નાના મેં કીધું ને મેં નેત્રણની વિઝિટ લીધી ત્યારે પણ અધિક જો અધિકારીઓને તો કોઈ એમાં કોઈ એ અધિકારીઓ સુધી આજે કેટલીક વખતે સ્થાનિક જે નેતાઓ જે છે એ દબાણ કરે એટલે અધિકારી પણ મજબૂત હોય ને કોન્ટ્રાક્ટર એ એટલે હું બોલું છું આ પારદર્શક વહેર છે એટલે જ બોલું છું ને એનાથી પરિણામ આવે છે ના ના પરિણામ આવે છે અરે આવે છે પરિણામ આ પરિણામ આવે છે તમે જો આજે કામ ખરાબ ખરાબ થયું છે ને રસ્તો ખરાબ કામ થયું છે નીકળી રહ્યું છે રાત બાજુ તમે જોજો જે ખરાબ મટિરિયલ વાપર્યું હતું એ નીકળી રહ્યું છે તમારા કેટલાક મિત્રોએ તમને ફોન કરીને જે વાત કર્યો છે એ મને ખ્યાલ છે આજે ખરાબ મટેરિયલ વાપર્યું કઢાયું એન એચ આઈ નેત્રંગનું એન કામ ખરાબ થતું હતું એ એ પણ કઢાયું આ અને આને જ પારદર્શી વહેવાટ કહાયું અને અધિકારીઓનું હું વાંક નથી કરતો હું અધિકારીનું વાંક કેટલાક અમારા જેવા રાજકીય નેતાઓની જવાબદારી છે કે કોરી ઉદ્યોગો સાથે મળી અને એને જે પ્રકારે એની સ્વતંત્રતા આપવી જોઈએ અધિકારીને અધિકારીને તો અધિકારી તો સખત મહેનત કરે છે અધિકારીને મજબૂરી હોય છે કોઈકને કોઈક કારણસર પણ જે જે કેટલાક રાજકીય નેતાઓ છે કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા એમને હું તમે કોઈ એક તમને એક વિનંતી કરું મારી કેટલીક મર્યાદા છે એ કોન્ટ્રાક્ટરને પૂછજો કે તમે કયા કોરીવાળા પાસે માલ લો છો એ ખબર લીસ્ટ આવશે એટલે ખબર પડશે એ તમે લીસ્ટ માગશો एने कॉट्रॅक्टरने पूचो की दाखला की अंकलेश्वरती तवडी सुधी उमला सुद्धा जे रस्त बने पूचो की बाई तू कया कोरीवाडा पाच त्या माल लो ए तुरतच खबर पडते की कोणी कोरी आहे कोरी कया कया राजकीय जोडायला ते बघू खबर पडते एवढं बधीच पार्टीना कोरी उद्योग उद्योगसाठी जडायला एक एक पार्टी बघा बधानी सामे खुल्ला पाडूच